આમને મોદી લાગે છે, તમે મોદી લાગો.
હા મિત્રો, ખાસ કરીને લોકશાહીનું પર્વ એટલે કે ચૂંટણી. લોકશાહીનું આપણે અલગ અલગ સંપ્રદાયના તહેવાર હોય છે, દિવાળી હોય, હોળી હોય, પરંતુ આ ભારત દેશનું લોકશાહીનું એક પર્વ છે એ છે ચૂંટણી. તો લોકશાહીમાં એમાંય પણ ખાસ કરીને ગ્રામ પંચાયતથી સંસદ જે છે એ કદાચ બે છેડા હોય તો એક ગ્રામ પંચાયતના સરપંચ હોય અને સંસદમાં જે બેસતા હોય એ સાંસદ હોય. તો મિત્રો, ખાસ કરીને અત્યારે લોકસભા બે હજાર ઓગણીસની ચૂંટણી સમગ્ર ભારતમાં અત્યારે એનું પૂરજોશથી કહી શકાય કે એનું કમ્પેન ચાલુ છે. દરેક પક્ષો જે છે એ અત્યારે જે છે એડી ચોટીનું જોર લગાડે છે. ત્યારે આશાપુરા ન્યૂઝની ટીમ માંડવી તાલુકાના જનકપુર ગામે અત્યારે આવ્યા છે. ત્યારે કહી શકાય કે સમગ્ર ગામ જે છે કેસરિયા રંગે રંગાયું હોય એવું ચિત્રણ જોવા મળે છે. પરંતુ સાંસદ જે છે એ કચ્છમાં પ્રવાસ કરે છે, તો એમની પાસેથી જ વિગતો મેળવીએ કે કેવું ચિત્રણ જોવા મળે છે. બે હજાર ચૌદમાં અઢી લાખની જે લીડ મેળવેલા જે સાંસદ આજે ફરી એકવાર પક્ષે એમના ઉપર ઉમેદવારીનો કળશ ઢોળ્યો છે, ત્યારે મતદારોનો કળશ એમના ઉપર ઢોળાશે તો એ શું કામ કરશે, થયેલા કામો વિશે વાત કરીએ. સૌપ્રથમ વિનોદભાઈ વાત કરશું, પક્ષે તમારા ઉપર બીજી વાર જવાબદારી નિભાવી, કયા મુદ્દા હોઈ શકે છે કે ફરી પાછા ઉમેદવારીનો કળશ તમારા ઉપર ઢોળાણો છે?
સૌથી પહેલાં તો તમારા માધ્યમથી અમારી પ્રદેશ અને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડનો હું આભાર માનું છું. દેશના પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્ર મોદીજી, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને અમારા પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી સાહેબ, કે પુનઃ એકવાર મને કચ્છની જનતાનો, મોરબીની જનતાનો સેવા કરવાનો અવસર મને એક કચ્છ લોકસભાના ઉમેદવાર તરીકે મને આપ્યો છે. આપ જાણો છો તેમ કે બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણીની અંદર પણ જે રીતે એક જનપ્રસિદ્ધાત એક જનપ્રતિસાદ મળ્યો હતો અને કહી શકાય કે દેશના આઝાદી પછી કચ્છની ફોનિક લોકોના સંપર્કમાં રહેવાનું, આમ તો હિન્દુસ્તાનનો સૌથી મોટો જિલ્લો કહેવાય અને એ જિલ્લાની અંદર લોકસભા ક્ષેત્ર હોય એની અંદર એક અન્ય વધુ ગામડાઓ આવતા હોય. સ્વાભાવિક છે કે આ સ્થિતિની અંદર એક સંસદ સભ્યએ કામ કરવું એ બહુ જ કઠિનાઈ હોય, છતાંય પણ એક જે રીતે મને લોકોનો એક પ્રેમ અને અમારું સંગઠન છે, બૂથથી કરીને જિલ્લા લેવલનો કાર્યકર્તા અમારી ચૂંટણીઓમાં કામ કરતો હોય છે. પણ તમે જોઈ રહ્યા છો કે ચૂંટણીની અંદર અમારો કાર્યકર્તા સંપૂર્ણપણે સજ્જ છે કાર્ય માટે. નેતૃત્વમાં વિશ્વની સૌથી મોટી પાર્ટીના કાર્યકર્તાઓની એક મોટી ફોજ છે.
વિનોદભાઈ, ક્યાં કામ છે ખાસ કરીને તમે અત્યારે યાદ કરાવશો જેથી કરીને લોકોને એ પુનઃ પાસપોર્ટનો મુદ્દો હોય, અનેક અનેક ઘણા મુદ્દા એવા હતા, તો ખાસ કરીને એ મુદ્દાને લઈને તમે જે
બિલકુલ, બે હજાર ચૌદના ઇલેક્શનમાં અનેક પછી કચ્છ અને મોરબીની પ્રજાને મેં એક વિશ્વાસ અપાવેલો હતો અને જેમ કે નર્મદાની મુખ્ય કેનાલ જેસડાથી ચોબારી જે કેનાલ હતી એની મંજૂરી પર્યાવરણ વિભાગમાંથી અપાવવી. ગડુલીથી સાંતલપુર રસ્તો એક સરહદી અને ત્યાંના આપણા જે બે ત્રણ જે અલગ અલગ પ્રકારના જે પ્રાંતો છે એમના સામાજિક આર્થિક જીવનને જોડતો માર્ગ હતો, એનો પણ વિશ્વાસ અપાયો હતો, એની પણ મંજૂરી. આ બંને પ્રકારના કાર્યોની આપણને મંજૂરી મળી. શિક્ષણ માટે કચ્છ યુનિવર્સિટીને યુજીસીની માન્યતા પ્રાપ્ત થાય એમાં પણ સફળતા મળી. સૌથી જો એક આશીર્વાદરૂપ જો કાર્ય કેન્દ્ર સરકારના માધ્યમથી કચ્છની અંદર થયું હોય તો આપણે પાસપોર્ટનું કેન્દ્ર, પાસપોર્ટ ઓફિસ અહીંયા લઈ આવવાના સાથે જ તમે જોયું હશે કે પાંત્રીસ હજાર પાસપોર્ટ નવા અને રિન્યુઅલ કરી અને અમદાવાદ અને ખાસ કરીને રાજકોટના જે ધર્મના ધક્કાઓ ખાવામાંથી કચ્છની જનતાને મુક્તિ મળી છે અને ખૂબ મોટા આશીર્વાદ પ્રાપ્ત થયા છે. આજે નાની મોટી એફએમ જેવી સુવિધા હોય, દલિત સમાજનો દીકરો મારો સૌદી અરેબિયામાં ફસાયેલો હોય વિનોદ મહેશ્વરી નામનો, તો એને પરત લઈ આવવાની વાત હોય, મારા મુસ્લિમ સમાજના ખલાસીઓ ઈરાનની અંદર જેલમાં ક્યાંક ફસાણા હોય તો એને પણ ઇન્ડિયાની અંદર પરત લઈ આવવાનું કાર્ય હોય, કોઈ સાવ સામાન્ય ગરીબ પરિવારમાંથી કોઈ બીમાર હોય અને પ્રધાનમંત્રી રાહત કોષમાંથી આવી ગંભીર બીમારીઓને એમને મદદરૂપ થવાનું હોય ત્યારે આવા પિસ્તાલીસ કરતાં વધારે આવા લોકોને પણ મદદરૂપ થવાનું કાર્ય હોય. આપ જોવો છો કે કચ્છની સીધે સીધી આપણે વાત કરીએ તો કચ્છની અંદર આપણે વ્યક્તિગત અને સામૂહિક રૂપે કેન્દ્ર સરકારના માધ્યમથી પચાસ કરતાં વધારે આપણા આપણે એવા પ્રકારના કાર્યો કર્યા છે. ખાસ કરીને સમયાંતરે દિવ્યાંગો માટેના મેળા કર્યા છે, પ્રધાનમંત્રી મેળા કર્યા છે, નવયુવાન ભાઈઓ માટે લોન મેળા કર્યા છે. આવા અલગ અલગ મેળાઓના માધ્યમથી એક કેન્દ્ર સરકારની યોજનાઓનો પ્રચાર પ્રસાર અને લાભ અપાવવાનું કાર્ય કર્યું છે. જેમ કે દિવ્યાંગો માટે સાધન સામગ્રી અપાવી છે. મુદ્રા યોજનાના માધ્યમથી આપણે દસ હજારથી કરીને દસ લાખ રૂપિયા સુધી આવા કચ્છના આપણે ઓછામાં ઓછા અઠ્યાવીસ હજાર નવ યુવાન ભાઈ બહેનોને રોજગારી આપીને ધંધો રોજગાર ઊભો કરવા માટે આ મોદી સાહેબની સરકારે કાર્ય કર્યું છે.
દિવ્યાંગોનો વાત કરું ત્યારે મને યાદ છે કે એક વ્યક્તિનો જ્યારે એ પાંચ હજાર રૂપિયા ખર્ચી શકે એવી પરિસ્થિતિ હોય, પરંતુ મારી પાસે એવા બે કેસ અમે હજુ કવરેજ કર્યું હતું કે અઢીથી ત્રણ લાખનો એક કૃત્રિમ હાથ જે છે એના માટે વિનોદભાઈ યશભાગી થયા છે. તો એ એવા કેટલા કાર્યો અને ભવિષ્યમાં શું આયોજન?
સૌ પ્રથમ તો આપણી બાબતની શરૂઆત કરીએ તો દેશના પ્રધાનમંત્રી જે રીતે કે એક દિવ્યાંગ શબ્દના સન્માનથી આવા દિવ્યાંગોને એક માન સન્માન આપ્યું અને ખાસ કરીને દિવ્યાંગો પ્રત્યે અનેક પ્રકારની યોજનાઓ બની અને એ પ્રેરણા જ્યારે એક પ્રતિનિધિ તરીકે અમને મળતી હોય અને જ્યારે પ્રધાનમંત્રીનો જન્મદિવસ હતો મોદી સાહેબનો, ત્યારે મેં નક્કી કર્યું કે એવા અનેક ભાઈઓ બહેનો હતા કે જે કુદરતી કુદરતના કારણે જ્યારે એમને હાથ કે પગ એમની પાસે જે આવી પરિસ્થિતિઓનો સામનો એમને કરવો પડતો હતો અને જે સંદર્ભે મેં નક્કી કર્યું કે જર્મની ટેકનોલોજીના હાથ પગ જેની કિંમત પણ એમ કહી શકાય કે બેથી અઢી લાખ રૂપિયા હોય, આવા લોકોને આપણે હાથ પગ આપવાનું કાર્ય શરૂ કર્યું અને જે પચાસ ટકા એક કાર્ય થઈ શકે એવા કૃત્રિમ હાથ પગ આપણે મારી ગ્રાન્ટ અને સીએસઆરમાંથી કચ્છના દાતાશ્રીઓના માધ્યમથી પણ આપે આપણે આપ્યા અને ભવિષ્યમાં પણ આ કાર્યને અમે આગળ વધારશું. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના માધ્યમથી આજે આપણે જોયું કે કચ્છની અંદર પંચોતેર હજાર ગેસના કનેક્શન ગામડાઓની મારી માતાઓ બહેનોને મફત આપણે આપ્યા. આવી અનેક યોજનાઓ આપણે કહી શકીએ કે ભારત સરકારની આપણે છેવાડાના માનવી સુધી પહોંચાડી છે.
અંતિમ પ્રશ્ન, ખાસ કરીને લોકો જ્યારે પ્રેમ આપે છે ત્યારે અપેક્ષા પણ વધતી હોય છે. અઢી લાખની બહુમતી, અત્યારે કાર્યકર્તામાં જોશ એવું છે કે સવા ત્રણ લાખની બહુમતીથી વિજય બનાવ, પરંતુ જવાબદારી પણ વિનોદભાઈ ઉપર વધશે, ત્યારે ખાસ કરીને કયા કામો હાથ ઉપર લેવાના છો આગામી પાંચ વર્ષ દરમિયાન જો કળશ તમારા ઉપર ઢોળાય છે?
વિનોદભાઈ જ્યારે સંસદ સભ્ય તરીકે આવ્યા ત્યારે એક સાવ સામાન્ય પાર્ટીના કાર્યકર્તા તરીકે આવ્યા હતા. આટલા વિશાળ મોટા જિલ્લાની જવાબદારી જ્યારે એવા જ દેશનું વ્યક્તિત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય કે પછી સ્વામી વિવેકાનંદ હોય કે પછી શ્યામા શ્યામજી કૃષ્ણ વર્મા હોય, આવી વિરલ વ્યક્તિનું બની શકે એટલા ગરીબોના અને લોકોના કાર્ય, સેવાના કાર્યો કરવા માટે એમનું જે વાક્ય છે આજે પણ એ કામ કરવા માટે કામ કરવા માટે મને પ્રેરિત કરતું હોય છે. હું એટલું કહીશ કે પાંચ કહું કે અત્યાર સુધી હું એટલું કહીશ કે અગિયાર લાખ કરતાં વધારે લાભાર્થીઓને આપણે કેન્દ્ર સરકારના માધ્યમથી લોકસભાના મોરબી ત્રણ લાખ કિલોમીટરનો મેં પ્રવાસ કર્યો છે.
જી, ત્રણ લાખ કિલોમીટરનો પ્રવાસ, પાંચ વર્ષનો અનુભવ. વિનોદભાઈ, ખાસ કરીને અંતિમ પ્રશ્ન, ખેડૂત વિસ્તારમાં બેઠા છો, ખેડૂત ગામમાં છો, જનકપુર એ ખેડૂતોનું ગામ છે. કોંગ્રેસનો મેનિફેસ્ટો જે છે એ ખેડૂતોને આકર્ષવા માટે અલગ અલગ વાયદા કર્યા છે.
છે કેટલા એ એમને સફળતા મળી છે ત્યાંની પ્રજાને પૂછવું જોઈએ. સ્વાભાવિક ધોરણે છે કે કચ્છની આપણે વાત કરીએ તો હંમેશા આપણે એક ખેડૂત પ્રધાનજીના ઋષિઓના માધ્યમથી વૈજ્ઞાનિક ઢબે પ્રોત્સાહન આપ્યું, ડ્રીપ ઇરિગેશનના માધ્યમથી આજે કચ્છનો ખેડૂત જઈને ક્યાં પહોંચ્યો છે. આજે કચ્છની દાડમ, આજે કચ્છનું દાડમ, કચ્છની ખારેક, કચ્છની કેસર કેરી. હું તમને એટલું કહું છું કે આદરણીય પ્રધાનમંત્રીજી જે પોતે વાત કરતા હોય કે બે હજાર બાવીસની અંદર અમારે ખેડૂતોની આવક બમણી કરવી છે અને એ થવાની છે.
જી, જે થવાની છે. ખૂબ ખૂબ આભાર વિનોદભાઈ, કારણ કે હજુ ઘણા મુદ્દાની ચર્ચા કરવી છે. મળશે તો મળીએ આપણે યુવા મતદારોને.
જી, ખાસ કરીને કહી શકાય કે ગુજરાતમાં પણ પચાસ ટકા જેટલા યુવા મતદાર છે, ત્યારે ખાસ આ વખતે જ્યારે પ્રથમવાર મતદાન કરવા જઈ રહ્યા છે એવી જનકપુર માંડવી તાલુકાની દીકરીઓને આપણે મળશું કે તે લોકો જ્યારે પહેલીવાર મતદાન કરવા જઈ રહ્યા છે ત્યારે શું છે ઉત્સાહ અને શું કહે છે. જી, શું કહેશો, આજે પહેલીવાર આ વખતે તમે મતદાન કરવા જઈ રહ્યા છો?
ભારત માતા કી જય.
જી
અ, મારું નામ શિવાની ચોપડા. એઝ અ ભારતનું પહેલી મતદાર, અને પહેલી મતદાર નહીં પણ પહેલી વખત વોટિંગ આપવા જઈ રહી છું, ત્યારે મને ખૂબ જ આનંદ છે. અને ભારત જ્યારે વિશ્વમાં ડંકો વગાડી રહ્યું છે, પોતાનું ફરીથી સાબિત કરી રહ્યું છે મોદી સરકાર કે એક સોનાની ચીડિયા છે અને ફરીથી એ સોનાની ચીડિયા બનવા જઈ રહ્યું છે, ત્યારે હું એટલું જ કહીશ કે અચ્છે દિન આને વાલે હૈ ઓર અચ્છે દિન આ ગયે. તો એ હું મતદાન મતદાતા તરીકે બીજાને પણ હું એવી અપીલ કરીશ કે ભાજપ સરકારને વોટ આપે, કારણ કે જે દેશ બદલી રહ્યો છે, જે દેશ દુનિયામાં આગળ વધી રહ્યો છે, એક મહાસત્તા તરીકે પોતાનો મહાસત્તા તરીકે પોતાની એક નવી ઓળખ આપવા જઈ રહ્યું છે, ત્યારે હું બધાને એવી જ અપીલ કરીશ કે જે મોદી સરકારને મત આપે અને મોદી સરકાર બનાવી રાખે નવા આવતા વર્ષોમાં પણ. અને thank you.
જી, તો યુવાન કહી શકાય કે દીકરી અત્યારે પોતાના વિચાર વ્યક્ત કર્યા કે પ્રથમવાર મતદાન કરવા જઈ રહ્યા છે ત્યારે તેઓમાં કેવો ઉત્સાહ જોવા મળે છે. બીજી દીકરીને આપણે મળશું કે તેઓમાં કેવો ઉત્સાહ છે જ્યારે પ્રથમવાર મતદાન કરવા જઈ રહ્યા છે લોકસભા બે હજાર ઓગણીસ ચૂંટણીમાં. જી, આપનું આશાપુરા ન્યૂઝમાં સ્વાગત છે. સૌપ્રથમ આપનું નામ? જી, આપનું નામ જણાવો અને ક્યાંથી આવો છો?
મારું નામ પોકાર યુક્તિ છે. હું જનકપુરથી આવું છું.
બરાબર.
જ્યારે આ ચૂંટણી આપણે લોકસભાની કરવા જઈએ છીએ ત્યારે મોદી સરકારના હાથ મજબૂત કરવા માટે હું બધાને એવી અપીલ કરીશ કે એ ભાજપ સરકારને જ વોટ આપે અને હું પણ એવી બધા પાસે આશા રાખીશ અને હું પોતે પણ ભાજપ સરકારને જ વોટ આપીશ એવી આશા રાખું છું.
લોકસભા બે હજાર ઓગણીસ. જી, આપ એક યુવા મતદાર છો અને પ્રથમવાર મતદાન કરવા જઈ રહ્યા છો ત્યારે કેવી તમને ઉત્સાહનો માહોલ શું લાગે છે?
મને બહુ જ ખુશી થાય છે કે હું પહેલી વખત વોટ કરીશ. મને ક્યારેક એમ થાય છે કે બધા જ્યારે વોટ આપવા જાય ત્યારે હું નાનપણથી એમ જ વિચારું કે ક્યારે હું એ એ વોટ આપી શકીશ ને અને સરકાર માટે એક એમ વોટ આપી શકું, એના માટે મને બહુ જ ખુશી થાય છે કે હું એ વોટ આપવા હવે કાબિલ થઈ ગઈ છું.
જી હા, તો કહી શકાય કે ખાસ યુવાન દીકરીઓ અત્યારે કહી શકાય કે વોટ માટે પણ અપીલ કરશે કે વધુમાં વધુ પ્રમાણમાં યુવાઓ ખાસ કરીને મતદાન કરે એના માટે એક અપીલ લેશું. જી,
મોદી સરકાર.
બાર મોદી સરકાર.
વધુમાં વધુ મતદાન થાય એના માટે શું અપીલ કરશો?
વધુ ત્રેવીસ તારીખમાં સૌથી વધારે વોટ મળે અને સૌથી વધારે ભાજપને વોટ આપો.
એમાં સૌથી વોટ ભાજપની વોટમાં
અબકી બાર સિર્ફ મોદી સરકાર.
મોદી સરકાર.
જી, તો આ હતા જનકપુરની યુવાનોના વિચાર.
વધુમાં વધુ મતદારો વધુ મતદાન કરે એના માટે અમે નવા મતદારો આહવાન કરીએ છીએ.
હા, વધુમાં વધુ લોકોને. જી
વધુમાં વધુ મતદાન.
જી હા, હવે યુવાન મતદાર પછી આપણે મળશું જનકપુર માંડવી તાલુકાના ગામના અગ્રણીની કે તેઓ શું વિચારે છે હાલ અને હાલની કામગીરીને કઈ રીતે જુએ છે. જી, આપનો પરિચય અને ત્યારબાદ શું કહેશો આ વખતેના ચૂંટણી શું ચિત્રણ જુઓ છો?
મારું નામ નરસિંહ કાનજી ચોપડા અને હું આ જનકપુર ગામનો જ વતની છું. જેમ વિશ્વ આખાની આ ભારતની ભૂમિ ઉપર નજર છે કે ભારતનું એક નેતૃત્વ જે દીર્ઘદ્રષ્ટિ છે, જે અત્યારે ભારતના પાંચ વર્ષના શાસનકાળ દરમિયાન ભારતના વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે આત્મબળથી નિર્ણયો લીધા છે એ નિર્ણય શક્તિને આપણે સર્વે મતદારોએ વધારવા જોઈએ. આવી નિર્ણય શક્તિ અમે છેલ્લા પચાસ વર્ષમાં નથી જોઈ અને હવે આપણા ભવિષ્યના જે આ નવા મતદારો છે એ નવા મતદારો, અને હું આહવાન કરું છું બધાએ નવા મતદારો અથવા તો જે મતદારો વર્ષોથી મતદાન કરે છે એમને મારા તરફથી હું આ આપના મા ન્યૂઝને અને આશાપુરા ન્યૂઝ તરફથી સર્વે મતદારોને આહવાન કરું છું, વધુમાં વધુ મતદારો મતદાન બૂથ ઉપર જાય અને વધુ મતદાન કરે એવું મારા તરફથી આહવાન છે. અને હું ભારતીય જનતા પાર્ટીના સક્રિય સનિષ્ઠ કાર્યકર તરફથી એવું આહવાન કરું છું, આ વખતે ફિર ઓર બા એક બાર નરેન્દ્ર મોદી સરકાર બને અને એમના અહીંના લોકસભાના કચ્છ અને મોરબીના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી વિનોદભાઈ ચાવડાને વધુમાં વધુ મતદાન કરી અને નરેન્દ્રભાઈ મોદીના મોદીને એક વધુ કમળ મોકલી અને કચ્છનું નેતૃત્વ કરે અને કચ્છનો વિકાસ થાય એવા આ લોકપ્રહરી વિનોદભાઈ એક એવા મુક લોકસેવક છે કે દરેક સમાજોને સાથે રાખીને કામ કરવાવાળા ભાઈ શ્રી વિનોદભાઈ, હું એમને નાનપણથી જાણું છું કે જાહેર જીવનમાં પણ એમના બહુ સારા કામ છે અને વરી ફરી પણ પાછા ભારતીય જનતા પાર્ટીએ એમણે પાંચ વર્ષ માટે લોકસભા લોકોના પ્રશ્નોની વાચા આપવા માટે સંસદમાં જાય એમના માટે પાર્ટીએ ટિકિટ આપી અને એના ઉપર વિશ્વાસ મૂક્યો છે. એટલે હું મારા મતદારોને ફરીથી વિનંતી કરીશ, આપ પણ વિનોદભાઈ ચાવડાને મતદાન કરી અને તેમને વધુમાં વધુ બહુમતીથી જીતાડો એવા મારા સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છા.
જી, ખાસ કરીને જી કહી શકાય કે જનકપુર ગામના અત્યારે અગ્રણીએ પોતાના વિચારો રાખ્યા, ત્યારે જયમલસિંહ બાપુ સાથે હું ખાસ વાત કરીશ કે ખાસ અત્યારે જે અહીંયા ચિત્રણ જોવા મળ્યું અને યુવાન મતદારોમાં પણ ઉત્સાહ છે કે આ આ વખતે તેઓ પ્રથમવાર મતદાન કરવા જઈ રહ્યા છે, શું?
ધન્યવાદ. બધા આવી જાઓ. Thank you. આવી જાઓ, આવી જાઓ, આવતો રહો, આવી જાઓ, આવી જાઓ. જી દિલીપ, ખાસ કરીને બધાએ મતદારો પોતપોતાના પ્રતિભાવ આપ્યા છે અને ફરી એકવાર આપણા ચેનલના માધ્યમથી આપણી ટીમ વતીથી સંદીપ તમે પણ આવી જાઓ કે આપ પણ આપના ગામમાં અમને આમંત્રિત કરશો તો અમે આવશું.
જી
આપ શું વિચારો છો, આપની અંદર શું ચાલી રહ્યું છે, આપને કેવી સરકાર જોઈએ છીએ, આપને કેવા નેતા જોઈએ છીએ, એ આપની સ્વતંત્રતા છે. પરંતુ એક અપીલ અમે જરૂર કરશું કે આપ ત્રેવીસ તારીખના બધા કામ મૂકી અને વધુને વધુ મતદાન કરજો, કારણ કે વધુ મતદાન જે છે એ શ્રેષ્ઠ સરકાર અને સારી સરકાર આપે છે. ત્યારે ખાસ કરીને કાંતિ ગોસ્વામી, પરેશભાઈ જોશી, આરીફ ખલીફા, હું જયમલસિંહ જાડેજા, દિલીપ ગજર અને સંદીપ ખારવા સાથે અમારી ટીમ આજે જનકપર ગામમાં આવી છે. ત્યારે લોકોમાં ખૂબ ઉત્સાહ છે અને આવો જ ઉત્સાહ કચ્છના નવસો નવસો ગામડામાં હોવો જોઈએ અને ત્રેવીસ તારીખના વધુને વધુ મતદાન કરો. આપ શું વિચારો છો? આપ આપના ગામમાં અમને આમંત્રિત કરી શકો છો, અમે આપના ગામમાં આવશું. ચાય પે ચર્ચા હોય, ચોરે પે ચર્ચા હોય કે પછી ગામના કોઈ પણ જગ્યાએ તમે આપ અમને આમંત્રિત કરશો, જેથી કરીને અમે આ આપના પ્રતિભાવો જે છે, કારણ કે લોકશાહીમાં બધા જ વ્યક્તિઓ પોતાના પ્રતિભાવ મૂકી શકે છે, આપ પણ નિમંત્રિત છો આપના પ્રતિભાવ આપવા માટે.
Maa Ashapura News પરિવાર તરફથી જનકપુર, માંડવી, કચ્છ.
જી.